તો ફ્રેન્ડ્સ, આપણે સવારમાં આવી ગયા છીએ વાડે, જોઈ લ્યો તમે. આ છે મારા કાકાની ગાયું. તો આને આપણે જે રોટલી દઈ દઈએ. જોઈ લ્યો, સવારના પોરમાં નાખી દીધું છે દૂધ, તો એ ખારું બહુ થાય, ખારું બહુ થાય. અંદર ન થવું બાઈને. ઓહો, તોડી લઈએ. દેવો આવજો. જો ખોલવાની કોશિશ કરી, જોઈ જોઈ બાયણે રહી બાયણે. ભવાની પતિમ ભાવગમ્યમ. આવજો.
આખું માઠાણે જો સેપડા આવે.
એ આવીએ નોરતા ને દી, નોરતા ને દી, છેલ્લા નોરતા ને દી.
હે, નોરતા. હા, છેલ્લે નોરતે આવે ને.
હા,
તે હવે આજ કાલ નોરતું બેહે, હજી આજ ન બેહે.
કાલ પેલું નોરતું બેહે, આજ અમાસ છે.
હા, કાલ કાલ બેહે, આજ તો અમાસ છે ને.
હા, હાલો હું ભીમું છોડતો.
તાર માન નથી.
સેતી છે છે
ફ્રેન્ડ્સ, ભેહું છોડવા આવી ગયા છે અને આ લીમડો જોઈ લે, આખો પાડી ઉપાડીને નાખી દીધો માકોલી મારી મારીને. હળીતા ગયો તો જો કેદીનો. હાલો, આને બાંધ દઈ બીજા.
વાહ, ઈ છે બાકી વિટામિન ડી.
વિટામિન ડી તડકામાંથી મળે.
ડી થાય
અને આજનું વાતાવરણ જોઈ લ્યો.
એમાં વિટામિન ડી કેમાંથી મળે બતાવશે?
મને ખબર ના પડે.
કેમ બાકી વ્યૂ કેમ આવે છે આપણું?
આ છીતરી થઈ ગઈ આપણી દેશી ભાષામાં કહીએ છીતરી.
હમ આ જોર વધી જાય.
Hi friends, this song to dedicate to my voice, Gujarati song. કે મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, મોર જાજે ઉગમણે દેશ રે.
આપણે આજે ટાંકી સાફ કરી નાખી છે.
ટાંકી સાફ કરી છે.
દેખાડો ટાંકી અમારી.
હવે એમાં તો શું જોવું વ્યુઅર્સને
મેં એકી સાફ કરી નાખી છે અને ઓલો ટાંકો પણ સાફ કરી નાખ્યો છે.
એકલી એમાં તો મારો ભાગ હતો. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ તો કંઈક આવો છે.
તું ના બોલ કઈ.
<laughs> મેં કુછ નહીં બોલુંગા.
પણ પાણી વી ગયું.
પાણી નથી, લાઈટ વહી અધૂરું રહી ગઈ કે પાણી આવે એટલે લાઈટ જાય,
લાઈટ વળી એવું જ થાય. જઈ પણ જઈ પણ લાઈટ આવે તઈ, ઓલું પાણી આવે તઈ લાઈટ જાય.
પાણી આવે તો લાઈટ જાય, લાઈટ આવે તો પાણી ના જાય, પાણી આવે એટલે લાઈટ જાય.
માર મને ટાકો ધોઈ લીધો, સાફ કરી લીધો તાતા.
પાછળનો વ્યૂ પાછળનો વ્યૂ બધો સારો આવે છે એમ તો. લીંબુડી ને કરણનો ને દેવુનો ને રાજુનો.
બાકી એક રહી હતી ત્યાં તો તો પાણી વીયું ગયું છે. જો આમાં હું મસ્ત દેખાવ છું. હા, જો કેવી ચોખ્ખી મસ્ત દેખાવ છું.
ઈ ભરાઈ ગયા આખે આખો.
આ કુંડો છે મારો કુંડો. બોલો મેરકભાઈ, તમારે કઈ બોલવું હોય તો.
મેરુ કાકો ટાકો વિસરીને આવ્યો, પાણી ભરતો તો અડધું રહી ગયો હાલે બધું. વગાડતા તો સારું આવડે.
ઈ ખબર
ઈ તો મેરુ કાકો એમાં પ્રખ્યાત છે. મેરુ કાકો બેઠો હોય ખાટલા ઉપર. એ જોવા
એ નહીં ચાલે, ઘરનું દેખાવ આખું મારે.
વગાડ વગાડ તો પાણી આવી જાય, લાઈટ આવી જાય પાણીની. પાણી તો આવે છે. એ આવી ગઈ, આવી ગઈ ફ્રેન્ડ્સ લાઈટ.
ફ્રેન્ડ્સ વળી કે ફ્રેન્ડ્સ.
આ ચમત્કાર થઈ ગયો. મેરુ કાકો ભાઈ ગયો ફટાફટ.
ફ્રેન્ડ્સ, વારી વાડી ઉપડી ગયા છે. જો આ ઠેલીમાં કંઈક છે રોપડા જેવું, લાઈન સીતાફળીના ને એવું. પણ હવે કદાચ વરસાદ એવો ગયો ને મોડું થઈ ગયું. હવે ઉગે કે ના ઉગે? મિત્તલ ઉગીએ?
ઉગી જાય.
મિત્તલ કે ઉગી તો જાય. મિત્તલ પાછળ આવે છે. અમે બે બેન ભાઈ જાય છે. હાલો તો હવે જઈને આગળ કંઈક એવું હસા ઉતારવા જાવ તો વળી લઈ લેવું.
પુલ ઉપર પૂગી ગયા છે, જોઈ લ્યો. આપણી વાડી પાસેનો પુલ છે. આ પુલ જો ઓલી પૂરો થાય ને ત્યાંથી જ આપણું ખેતર ચાલુ થાય. જો આ પુલ પૂરો અને અહીંથી રસ્તો ઉતરે છે નીચે. હાલો હવે આ રસ્તે જવું ને તમે જોઈ લ્યો. અને આ બાજુ એનું ખેતર છે અને આ બાજુ વાડી, ઓલી નદી. હાલો ઓલી દીવું ને રીતુ બે અહીંયા હે, હવે શું કરતી હોય જોઈ લ્યો ફ્રેન્ડ્સ. આ મેરુ કાકાની માંડવી અને ઓલી બે જોઈ લ્યો, એ વાં દેખાય તમને કેમેરામાં, ખાય છે માંડવી.
તો ફ્રેન્ડ્સ પૂગી ગયા હે ખેતરે અને મિત્તલને બ્રેક કરવી પડે, નકર વિડીયોમાં આવી જાય.
અને જો વા પાછળ ઓલી નદી, અને આ ભાઈ જોઈ લ્યો માંડવી ખાય છે બેઠી બેઠી. કેવી છે માંડવી બેઠી?
માંડવી જોરદાર છે, હવે તો ખૂટી ગયો. હવે
ખૂટી ગઈ ફોતરા રે. અમે આવ્યો તો
હાલો નાવાનું છે કે
હવે નાવાનું હોય કે ખાઈને પછી નાવાનું તો જોઈએ હે કામ મિત્ર.
યસ.
તો મિતા નાઈ લીધું હે અને હવે દીવું રીતુ બે પડ્યું હે. મિત્તલ તો નાઈ જ નથી, અહીં બેઠી હે યારી. અને ઓલી બે નાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે જો આપણે માતાજીની સિરીઝ ફિટ કરવી છે, દાયરો બધે ફિટ કરવા સિરીઝ ફિટ કરી. દિશાંત, આવું તારે વિડીયો?
હા, આવું.
મેરે કો भी आने का
તું તો આવી જ જાઓ કાંઈ હું મેં ઉભર ઉભર યા આવું. દિશાંત નીચે જ આવી, નીચે જ.
નદી નહીં આવે.
નયા નદી નહીં હટા હું. વિડીયોમાં આવી જાઓ પખા.
ક્યાં ના આયા? ફુવારામાં.
નદીમ નદીમ ચેક ડીપમાં, ચેક ડીપમાં.
શું ચેક
ચેક ડીપ બોલું.
કીમડું છે.
એ દેવું મને ખાવા
બધા લઈ લે.
કા
હું ના લે ભાઈ, એમાં વાવડો લાગી લાગી.
સિરીજ ફિટ કરવાની હાલે હે જો. હા હું
લે મન મોબાઈલ ને હાવડો.
પક્કા આગળ.
ફોટો ફોટો એને દેજો. દિશા, તારું મોઢું દેખાય જ છે.
દિશાંત નાસ્તો કરો જો રાખવાનો. દેવો દિશાંત નાસ્તો દેવો.
સાત વાગે હું જ બજારમાં બેઠો.
આ ચાવારી હાલે જાય. રીતુ
હું કોણ બાબા બી
લાવ દેવા છે ઉમરા મને.
ના આવજો તો કઈ કામ નથી.
નથી.
ચા એટલી વધી
ખાઈ ગયા, ખાઈ ગયા, ખાઈ ગયા. હાલે.
હાલે એટલો હોય તો પી જા.
મોઢામાં કોથરી ડાયરેક્ટ.
હવે ઠરી ગયો.
ચારો મેળ કરે જાય.
એ હાલો હાલો, હુઈતે હુઈતે કરી લઈ જતો.
કોથરીયું પીએ, ના પીએ તો વાંધો આવે છે. તો ફ્રેન્ડ, સિરીઝ ફિટ કરી નાખી છે અને હવે જોઈ લ્યો આ નજારો. પોરમાં થોડીક વધઘટ થવાના લીધે અમુક ફેરે ડીમ પડી જાય છે, પણ હવે અત્યારે કાયદેસર થઈ ગયું છે, જોઈ લ્યો. અને અત્યારે સાડા આઠ થયા છે, છ વાગ્યાને ચાલુ કરી દીધું કામ.